ગોરવા વિસ્તારના સત્યમ એપાર્ટમેન્ટમાં વર્ષોથી વસવાટ કરતા સ્થાનિક નાગરિકોના ઘરોમાં આજે જીઈબીની ટીમ દ્વારા નવા વીજ મીટર બદલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોઈ પૂર્વ જાણ કર્યા વિના અને સ્થાનિકોની સંમતિ વિના કરવામાં આવેલા પ્રયાસ સામે સ્થાનિક રહેવાસીઓમાં રોષ જોવા મળ્યો હતો. સ્થળ પર હાજર રહેલા સ્થાનિક નાગરિકો સામે સ્વેજલ વ્યાસે આ કાર્યવાહીનો કડક વિરોધ નોંધાવ્યો હતો. તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે વર્ષોથી નિયમિત રીતે બિલ ચૂકવતા નાગરિકોના મીટર અચાનક બદલવાનો કોઈ યોગ્ય કારણ કે સ્પષ્ટતા આપવામાં આવી નથી. જ્યાં સુધી પારદર્શક જવાબ અને લેખિત સ્પષ્ટતા આપવામાં ન આવે ત્યાં સુધી આવા મીટર બદલવાની કાર્યવાહી સ્વીકાર્ય નથી. સ્થાનિકોના એકત્રિત વિરોધ અને રજૂઆત બાદ જીઈબીના અધિકારીઓએ મીટર બદલવાની કાર્યવાહી રોકી અને સ્થળ પરથી પાછા રવાના થયા. સ્થાનિક નાગરિકોએ માંગ કરી છે કે જીઈબી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતા પહેલા રહેવાસીઓને લેખિત નોટિસ, યોગ્ય કારણ અને સંપૂર્ણ માહિતી આપવામાં આવે, જેથી જનતાને અનાવશ્યક હેરાનગતિ ન ભોગવવી પડે.